પાછો ભાવ બહુ. આ બીજી દાન જાહેરાત કરાવી છે. આવનારી તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના રોજ પીપળવા મુકામે મારી ઘુઘરિયાળી મેલડીમાંનો ચોવીસ કલાકનો માંડવો રાખ્યો છે. તો બધાને જાહેર આમંત્રણ છે. તો વધાવો જોરદાર તાળીથી એમના આમંત્રણ વધાવો. એમના કલાકાર સંજયભાઈ રાવળદેવ બુધેલવાળા, હું પણ પધારવાનો છું, ભવદીપભાઈ પણ પધારવાના છે. એટલે બધાને વિનંતી, વધાવો જોરદાર તાળીથી એમના આમંત્રણ વધાવો. મારા બાબુલ્યો.
મુકલા ગાંડાનું ધર્મ મેલડી માના નામમાં છે બસો રૂપિયા, ધન્યવાદ.
હા,
શીતળામાં ગ્રુપ ચોગઠ અમારે, હા ચોગઠ બસો ને એક રૂપિયા આપીને ભગવતી માનો માંડવો વધાવે, ધન્યવાદ.
વિપુલ.
સોનલમાં મોઢડા વાળા રે મારી તો મોળા બાળની ખબર રા રા. આરે માતાજી મોઢડા વાળા રે મારી તો મોળા બાળની ખબર રા રા રા.
અમારે જયદેવ રાવણની વિધાતા મેલડી માવતર મોમાઈના નામમાં બસો ને એક રૂપિયા આપી અને ભગવતી માનો માંડવો વધાવે, ધન્યવાદ.
પછી પોજો જાણો મારા વીરા લઈ ખેતલા તન પ્યાળમાં પ્યાળમાં મારી વાલો લાગ્યો એક દી તન વાલો લાગ્યો મારી જોગ માયા લઈ સાવણ લઈ દેવકો પનસા દેવકો પનસા. મારી વાલો લાગ્યો એક દી તન બોલ્યો ચોટીલાનો આબાન જેવો ઈ ડુંગરો ઈ ડુંગરો. મળી આવજે એક દી આવજે મારી આ દેવકા પણ સાળનું ધરમ ધરમ મારી આય વિહા ભુજાળી વિહાજ ભુજાળી ચામુંડા જાળી ચામુંડા.
હા વિજય આવી જાય. હા અજય.
હા માડી નાની નાની ઉંમરમાં માડી લગ્ન લગાડી.
આવનારી તારીખ એટલે કાલ ભાઈ બીજના દિવસે ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભારત વિજય હનુમાનજી મંદિર પરવડી સુખપર રોડ ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે. હનુમાનજી દાદાના મંદિરના જીર્ણોદ્ધારના લાભાર્થે એમાંના કલાકાર છે માયાભાઈ આહિર, પરેશદાન ગઢવી તેમજ હરીશભાઈ બારિયા તેમજ ઘનશ્યામભાઈ લાખાણી તેમજ ભાવનાબેન સ્વામી. તો બધાને પધારવા જાહેર આમંત્રણ છે ને એમના તરફથી પાંચસો ને રૂપિયા આપીને ભગવતી જોગમાં એ મેલડીમાંના માંડવાનો થયો ભાઈ. ધન્યવાદ.
અમારે મારો ભેરુબંધ સુરતથી કેપી પટેલ, અમારે કેવિન પટેલ લાઈવ જોવે છે, વિડીયો કોલ એનો ચાલુ છે, માર્ગમાં છે. એમના તરફથી અહીંયા પાંચસો ની એક રૂપિયા આપી અને મારી ખારામાં બેઠી ખારવાળી મેલડીના માંડવાનો વધાવે. સાહેબ, એક જોરદાર તાળીના દાગથી વધાવો, જોરદાર તાળીના દાગથી અમારે કેપી પટેલને ધન્યવાદ.
માડી જુગ જાય જુગનો પાયો ભલે વયો જાય, કારણ કે સોળવજરાની જગ્યાની માથે એક મારી વિહા બુજાળી ચામુંડા બેઠી છે.
દીપકભાઈ કરમટિયા ગામ આમલા. હા, મારા જજમાન છે ભાઈ દીપકભાઈ કરમટિયા ગામ આમલા. બસો ને એકાવન રૂપિયા અમને રાવળદેવનો શીખ પહેરામણ કરી ભાઈ. વધાવો જોરદાર તાળીથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ.
મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય ચામુંડા ચામુંડા ચામુંડા. જગત માથે આ વિપુલ અમારો આ ઘણા આ ચોગઢ, આ આ ચોગઢ, આ દુનિયાની માલિપા ગમે માણા હોય, દુનિયાની માલિપા ગમે માણા હોય, નાનો હોય મોટો હોય, ગરીબ હોય અમીર હોય, ગરીબ હોય અમીર હોય, જગતમાં ધર્મ મળે ને આ દુનિયાની માથે ધર્મ કોઈ દી એમને મળતું નથી ભાઈ. કારણ કે આ ધર્મ હાટું આ ધર્મને પામવા હાટું સાના ખૂણે બેહી રોવું પડે પડે. આવા ધર્મ, આ ધર્મ
મારી
આ એક હજાર અને એક રૂપિયો મને શીખ પેરામણી કરાવે છે.
હાટું
અને ભાઈઓ જે બધા બહેનોના વિભાગમાં ઊભા છે બધાને વિનંતી, ભાઈ માતાજીને માન આપી અને ભાઈઓના વિભાગમાં વી આવો. ભાઈઓ જે બધા બહેનોના વિભાગમાં ઊભા છે, બેઠા છે, બધા આ બાજુ ભાઈઓના વિભાગમાં વી આવો ભાઈ.
અક્ષાલીબેન વાઘેલા મારી લાપડિયાના ચોકવાળી મેલડીમાના નામમાં થાય પાંચસો ને રૂપિયા આપીને ભગવતી મેલડીમાનો વધારો. ધન્યવાદ. હાર્દિકભાઈ મકવાણા અમારે એક હજાર રૂપિયા અમને રાવળદેવનું શીખ પેરામણ કરે ભાઈ, વધાવો જોરદાર ચાલે છે મારો બાપ. ધન્યવાદ ધન્યવાદ.
ભલાયું
મામા
મામા
જય હો જગદંબા.
જ્યાં હોય મળી મામા.
મારી દુનિયામાં મારી તારો માડી તું કે એમ કરીશ, તું લઈ જા ના જાશ, તું બેહારીશ ના બેહીશ, પણ મન એકવાર તારો બનાવી લે, બનાવી લે. અહીંયા બીજા એક હજાર એક રૂપિયો રાવળદેવને પેરામણી કરાવે છે. આ બધા જે હાર્દિકભાઈ, આ બધા જે ઊભા છે એને વિનંતી કરું, બેસી જાઓ મારો બાપ, એ બેસી જાઓ. કારણ કે સંજયભાઈ વાત કરીએ એમ એક વર્ષની માલપા દર વર્ષે બેહતા વર્ષની માલપા અહીંયા આવવાનો મોકો મળે. એ મારા બાપ પેલો મેલડીમાં માન દે ને બેસી જાઓ મારો બાપ. તમને ન માનો તો કાંઈ નહીં, પણ મેલડીને તો માનો. ઘણી બધી પોળી જગ્યા છે, બેસી જાઓ મારો બાપ. લ્યો
મારા સુખ ભૂખ નો એક દી ભાગ્યો એ દુનિયામાં દુનિયામાં જગતના ચોકની માલપા ધન ઘડી ધન હા, ધન ઘડી ધન ભાઈ કે જેના કળ ભાગલે મારી બે મુખ વાળી મારી જોગ માયા ચામુંડા જેવો ધણી બેઠો હોય બાપ, ચામુંડા જેવો ધણી બેઠો હોય બાપ. અને જગતના ચોકની મારી પાસે મારી જોગ માયા મારી ચોટીલા મોદરની ચામુંડા બોલે કે મારા દીકરા, ચામુંડા બોલે કે મારા દીકરા. જગતના ચોકની મારી પાસે એક વખત મારા નામની માયા લાગે ને અને ભલા મારા દુનિયાની મારી પાસે રેઠો વયો જા, કડવો કાંટો વાગવા દઉં તો હું ચોટીલાના મોદરની ચામુંડા નો હોય હો, ચામુંડા નો હોય હો. આ તો આ તો બધી સમય સમયની વાતો કહેવાય કહેવાય, સમય સમયની વાતો કહેવાય. ગુરુદેવ ગુરુભાઈ એનો સમય આવે ત્યારે એ વાતું કરાય, આયા ના કરાય કરાય મારી ના. એ દુનિયા વેરી બને, એ દુનિયા વેરી બને, માણા વેરી બને, માણા વેરી બને, પણ મારા વિદ્યા ભરોહો રાખજે મારી સાવણના નામનો હો. અને જો જગતના ચોકની મારી પા કેમેરા લઈને ગમે ને આવ્યો જા, પણ જો કોઈ દી કડવો કાંટો વાગવા દઉં ને તો તો વાળું કડના ટીબે ભલા મણા હું સાવણ નો હોય બાપ, હું સાવણ નો હોય બાપ.
વેળા એ વેળા જોઈને વેલડે બેહનારું એક યા ધર્મ કહેવાય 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 મારી સાવન સાવન સાવન. કારણ કે મધદરિયાની માલપા તમારું નાવડું ડૂબતું હોય, તમારું નાવડું ડૂબતું હોય અને કદાચ ઈ વેળાએ તમે ચામુંડાને યાદ કરો, વેળાએ તમે ચામુંડાને યાદ કરો, એ વેળાએ કદાચ ચામુંડાને યાદ કર અને કદાચ ઈ વેળાએ ચામુંડા તારું નાવડું તારી લે અને પછી તું ચામુંડાને ભૂલી જા ને તો તું મૂર્ખો કહેવાઓ, ભૂલી જા ને તો તું મૂર્ખો કહેવાઓ.
મારા હજીયા.
કારણ કે મારી એક વાત છે કે દુનિયાની માલિપા બાવડું જાલી અને આ જગત દેખાડી હોય ને, બાવડું જાલીને જગત દેખાડી હોય અને મારી નાત કોઈ દી ભૂલાય નહીં, મારી વસતી અને વેડાય નહીં.
હા બારોટજી,
આ તો આ તો બધી અગ્નિ કહેવાય, આમાં હાથ નખાય નહીં, નકર હળગી જવાય. અને આ ઘેલી તપાય તપાય.
માયા માયા હમું લાગણી રખાય નહીં, મારી સાવણના દીધેલા બાયુ આગળ લાગણી રખાય મારી ના. આમાં ભગવતી જોગમાયા અડધી રાતનો સમય થયો છે. આમાં ચામુંડા કોની કુળદેવ છે? જરાક હું આંગળી કરો, ચામુંડા વાળા બેઠા હોય. હા, લગભગ નવ્વાણું ટકા ચામુંડા વાળા છે ભાઈ, મારો તો નથી એટલે ધન ઘડી ધન ભાઈ. હા, અમારા ગુરુનું છે ભાઈ. જહો. હવે ચામુંડા વાળા બેઠા હોય, આ ટીપણું લઈ લો જરાક, બોલ બાબા ટીપણું લઈ લો પેલા. અને ઓલા પણ શેડે મૂક્યા આમ. આ ઓલો કેમેરા વાળો છે ને એની માથે મૂક્યો. આ ભાઈ ટેબલ નાખીને બેઠો છે ને નિરાંતે. હવે અરે એની માથે મૂકો ભાઈ. હવે ચામુંડા વાળા હોય ને જો તમને તમારી કુળની ચામુંડા વાલી હોય તો કાંઈ કરવા નથી ભાઈ. નાની એવી હોની નોટ કાઢીને ટીપણાની મારી પર નાખી જવાની છે ભાઈ. હાલો, હવે ઘડીક બેહારવા નથી ભાઈ, ટીપણું ભરાઈ જવું જોઈએ ને. આજ ખારાવાળી મેલડીનો માંડવો છે અને અડધી રાતના ટાણે સાવંડ આવી છે ભાઈ. હા, એ ચામુંડા વાળા મોળા નો હોય ને મોળા હોય ચામુંડા વાળા નો હોય. હાલો હાલો હાલો, બસો રૂપિયા ચામુંડા ભગવાન.
અમારે
અમારે શૈલેષભાઈ રાવળદેવ સલડી, અમારા રોહિતભાઈ રાવળદેવ ડાકડમરૂ સંજયભાઈના નાના ભાઈ, એમના હાળા સાહેબ છે. અને વળી પાછા હમઢિયાળાના જમાઈ રાજા, એમને પણ એકસો રૂપિયા આપીને મારી ચામુંડાનો વધાવે. ધન્યવાદ.
મનજીભાઈ મનજીભાઈ રાવળદેવ સમઢિયાળા બસો ને એક રૂપિયા આપીને માતાજી ચામુંડાના નામને વધાવે.
હા વિશાલ,
સો રૂપિયા આરવીબેન ચાવડા ને સો રૂપિયા નિધિબેન
અભયભાઈ
હા કાના
ચાવડા. ધન્યવાદ.
અજયભાઈ રાવળ અજયભાઈ રાવળ સમઢિયાળા એ પણ બસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયા ખારાવાળી મેલડીના માંડવાનો વધાવે.
હા કાકા, હા તોફાની
હા કાનો.
બોલો.
એ રે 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 મા રે મા મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, તન મનાવતા મનાવતા મારી પાવાની પારગલી કાળક્યા કાળક્યા કાળક્યા. અને એ સામુંડા વાળા બેઠા હોય, આ નવું વર્ષ ચાલુ છે ભાઈ. હા, અને મારી.